તો કેમ છો ફેમિલી? તો બધા મજામાં જ હશો. તો આ બધું જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે હું કરવાના છીએ એમ. તો ચેલેન્જ કરવાના છીએ પાણીપુરીનો. બે મિનિટમાં કોણ કેટલી ખાઈએ કે હું, કોમી અને દીપુન જય. તો એટલા ચાર વચ્ચે ચેલેન્જ થવાનો છે. પેલા અમે બે કરશું, પછી દીપુન જય કરશે, પછી બે માં એક એક જીતીને પછી એક કરશે કા.
અને જે ચેલેન્જ જીતશે એને પાંચસો રૂપિયા મળવાના છે, એટલે ચેલેન્જ તો હું જ જીતીશ,
કારણ કે આ લારી બહુ ઝાઝી પાણીપુરી ખાય એટલે. તો કન્ટિન્યુ જોતા રહેજો. તો આપણે ટાઈમનો સેટઅપ કરી નાખવી. તો બે મિનિટનો સેટઅપ કરવાનો છે. તો દીપુ ટાઈમ જોવે.
થ્રી શરૂ થાય છે.
એવું ખરું ને?
હા.
બોલતા નહીં.
એક તેતાલીસ થઈ.
अरे कहना क्या चाहते हो?
તારી એક
હજી એક થઈને આપજો. કેવી રીતે અંદર જાય છે?
ભાઈ હેલો એનો લે ભાઈ, ડીપા મારવા પડશે.
આ દાંત કઢાવો.
આ ટીના ટીના ટેબલ ને આવડે તો તને એમ જ હાવરા આવડે દસ નહીં.
એ ગણતરી જ
હા, ટીનો ગણે છે.
એક મિનિટમાં પણ ટાઈમ ઓછો થઈ ગયો છે.
પાણીપુરી છે, પાણીપુરી ખબો ખબો લડવા મણી છે ડીશમાંથી. તો જોઈએ આપણે કોણ જીતે છે.
પાણી નતરા દીકરી.
એવું લાગે છે ધોળી બેને એન્ડ આવી ગયો.
દાંત કાઢ ભાંગી થોડી દેર નાખું.
ઓ
ચાલુ છે ખાવા.
તો આમાં ધ્યાન દે. ઈ બ ઈ
જઈ એમ કરીને બે છે પૂરી ખાઈ ગઈ પૂરી બોલ.
ગોમી બેન ને હવે એન્ડ આવી રહ્યો છે. જોઈ લે, જોઈ લે.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
નવ, આઠ, છ, ત્રણ, બે, એક, ઝીરો.
ધોળી આઠ ખાઈ હતી, નવ ખાઈ હતી.
લે.
તારી મેં નથી ગણી.
તો મેં નવ ખાધી. રેડી?
આ તું યાર વાહે ક્યાંય તું જ છે.
હવે તું ગણ લે કેટલી છે ખાધી. એક તારા હાથમાં છે.
હવે એ નહીં ગણવાની.
ઈ મેક દે, ઈ શાંતિ મેક દે, લાઈન
હવે મૂક દે, હવે મૂક દે.
એ ગણા છે ને તમ તાર.
હા, ગણાય છે નહીં કાંઈ તમ તારો.
કેટલી બે હજી હજી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અય અય અય, એ પાછળ ટેબલ છે હો.
છ.
તો કેટલી? પચીસ પચીસ હતી એક થાળીમાં, એટલે ત્રણ છ વધી છે અને મેં ખાધી નવ.
નવ.
અને
દસ, અગિયાર. આ દીપુ, કેલ્ક્યુલેટર કરી દો.
કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેટર
નવ એટલે ઘડી ખાઈ પંદર સોળ સોળ સોળ.
એ ચેલેન્જમાં બે નવ નવ ખાધી છે. હું દસમી ખાવાની હતી ત્યાં ઓલી શરૂ કરી દીધું, એક બે ત્રણ, નકર વહી જાત ને હું જીતી જાત. તો બીજો રાઉન્ડ શરૂ થાય છે જયુન દીપુ વચ્ચે.
તો હાલો જઈલો ને દીપુબેન રવેશે રાઉન્ડ શરૂ થાય છે કા? એ જલ્દી કરો.
હા હા, દીપુ મોઢામાં જવા માંડ્યું છે.
જઈની એક જ થઈ છે. જય જલ્દી.
નાની નાની લે જયલા.
જો નાની નાની લઈને ખાવા જય બદલું મારી દીધું. ઓહો, દીપુ ત્રીજી, ચોથી,
તાર પાસે પડી નાની નાની એ તાર પાસે પડી.
જયની કેટલી થઈ? બે. દીપુ તારે?
દીપુની ચાર અને જયલાની બે જ થઈ છે હજી.
ઓહો, ચાર. એક મિનિટ થઈ ગઈ છે.
જય જલ્દી.
ઘડીક એમ એમ કરે. કેટલી થઈ?
છઠ્ઠી છે.
ઓહે, દીપુ છઠ્ઠી પૂગી ગયા છે. જયની?
પાંચ પાંચ થઈ ગઈ જઈની ચાર.
અરે રે, તો દીપુ તેતાલીસ થઈ ગઈ છે. ઉતાર રાખો, ઉતાર.
જઈને અડધી પૂરી ભાંગીને થાળી નાખી દેવા.
જો પૂરી ખાન છે. એમ નો હાલે મમ્મી, ચીટિંગ નો હાલે.
એ સાવે છે હજી.
અરે જલ્દી કરો, હાલો ટાઈમ બહુ થોડોક છે હવે.
જલ્દી.
મારી દીકરી હાટુ મસાલો રાખ્યો છે.
એટલે ધીરે ધીરે ખાઈએ આપણે.
જઈ જઈ નાખવાનું મળ્યો છે.
હમ જોઈએ.
હા જો, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું.
તો કેટલી કેટલી થઈ?
યાદ નથી. આની આઠ થઈ અને જઈલાની એટલી થઈ.
આઠ.
બે ની આઠ આઠ કેટલી વધી છે? એક બે ત્રણ.
કેટલી હતી? ઘડીક બંધ કરી દે.
તો અમે બે ખાધી આઠ આઠ, એટલે આપણે બે આઠ આઠ ખાધી.
નવ નવ, અમે બે ખાધી નવ નવ.
એ નવ નવ
દીપુએ પણ નવ ખાધી અને જયે બહુ ઓછી ખાધી છે, આખી એક.
આઠ.
એક જ રહી ગયો.
આ નવ એટલે આઠ એને ખાધી. તો અમે ત્રણે ચેલેન્જ જીતી ગયા છે, એટલે કોઈને પાંચસો મળવાના નથી.
નથી.
કેમ ખબર? એક જણું જીતવા તો પાંચસો મળે, બાકી આમ ત્રણ જીત્યા એટલે એક કઈ મળવાનો નથી રૂપિયો. અને પાણીપુરી બહુ એટલી બધી છે.
ટાઈ થઈ ગયું છે બધું, ટાઈ ટાઈ ફિનિશ.
એટલે અમાર બે વચ્ચે ટાઈ થઈ ગયું છે. અને આને ખાધી કેટલી?
આ બે વચ્ચે તો દીપુ જીતી છે
નવ ખાધી આને આઠ. હા, આ બે વચ્ચે દીપુ જીતી છે.
મેં એક આકુતા રહી ગયો છેલ્લે છેલ્લે મેં બહુ બહાટી બોલાવી.
એટલે કાંઈ નહીં છે ને, એ એક એક વખતનું લેસન તાર કરી દેવાનું દીપુનું.
કોને હું કામ મારું નથી થતું,
એને અક્ષર નો હારા મને ગમે. તે છે ને એ એટલે એની બે જીતે ને એટલે એને એક વખતનું લેસન આને કરી દેવાનું જઈને, એવી રીતે ફાઇનલ.
એવી રીતે, સમજી ગયા?
મારું નથી થતું.
તો આ ચેલેન્જ થાય છે અહીંયા પૂરો. તો આગલો ચેલેન્જ શેનો કરવી તે કોમેન્ટ કરી દેજો.
એ કોમેન્ટ કરી દેજો.